નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હિમાચલ પ્રદેશના સિમૌર જિલ્લામાં શુક્રવારે એક ભયાનક બસ અકસ્માત થયો છે. કુફરીથી શિલામ જઈ રહેલી એક ખાનગી બસ હરિપુર રોધાર પાસે નિયંત્રણ ગુમાવતા ઊંડી ખાઈમાં ખાબકી છે. મળતી વિગતો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ કરુણ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બાર લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે, જ્યારે અનેક મુસાફરો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. બસમાં અંદાજે ત્રીસથી પાંત્રીસ મુસાફર સવાર હતા, જેના કારણે મૃત્યુઆંક હજુ સુધી વધવાની આશંકા સેવાઈ રહી છે. મળતી માહિતી વાત કરવામાં આવે તો આ અકસ્માત એટલો ભયાનક હતો કે બસના પરખચા ઉડી ગયા હતા. ઘટનાને પગલે ઘટના સ્થળે ચીસાચીસ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડી આવી ઇજાગ્રસ્તને ખાઈમાંથી બહાર કાઢી સડક સુધી પહોંચાડવામાં મદદ કરી હતી. મળતી વિગતો વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખલુએ આ દુર્ઘટના ઊંડો શોકની લાગણી વ્યક્ત કરી છે. તેમણે જિલ્લા વહીવટીતંત્રને મૃતકોના પરિવારજનોને તમામ શક્ય સહાય પૂરી પાડવા અને ઇજાગ્રસ્તોને શ્રેષ્ઠ તબીબી સારવાર મળે તે સુનિશ્ચિત કરવા આદેશ અપાયો છે. ત્યારે ઉદ્યોગ મંત્રી હરસંગ ત્યારે મિત્રો ચૌહાણે કોંગ્રેસ પ્રદેશ ત્યારે અધ્યક્ષ વિનય ત્યારે મિત્રો, બસ આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.